સમાધાન મોરારીબાપુના એક જ શબ્દથી થઈ જશે એવું મારું માનવું છે. જ્યારે મોરારી બાપુ આ મેટરમાં રસ લેશે, માત્ર એકાદ શબ્દ ક્ષમા જેવો શબ્દ બોલશે, એટલે તરત જ જે આપણે વાદ વિવાદને જે છે, જે કાંઈ રાગદેશ દોષ છે, એ બધા ત્યાં આપોઆપ થઈ જશે.
અચ્છા
અને ભવિષ્યમાં નજીકના સમયમાં હું માનું છું ત્યાં સુધી મોરારી બાપુ આમાં આ મેટરમાં રસ લેશે અને સુખદ પરિણામ સમાધાનનું આવશે.
અચ્છા, તો પણ આ ખૂબ જ સરસ વાત કરી કે મોરારી બાપુ જ્યારે એ વાત કરશે ત્યારે સમાધાન થઈ જશે, પણ હજુ સુધી કોઈએ સમાધાનની વાત નથી કરી. ચલો કે શાંત પડી જાઓ કે જેમ પોલીસને કામ કરવા દો, એવું કોઈ બોલવા આગળ નથી આવ્યું. એનું કારણ શું, આપને શું લાગી રહ્યું છે?
હજી તમે જો અત્યારે આપણે સોશિયલ મીડિયાનો સમય છે, એટલે આટલો અતિરેક છે સોશિયલ મીડિયામાં, જે રીતે બધો રોષ છે, ગુસ્સા છે, એની વચ્ચે કોઈ નેતાઓ આવું પહેલ ન કરે, એટલે કદાચ એકાદ બે દિવસ જવા દે અને ચોક્કસ એનો રસ્તો તો નીકળશે. એવી કોઈ મોટી મેટર નથી, જે છે દુઃખદ બાબત છે, પણ જાનહાની પણ નથી થઈ, પાછા વળી શકાય એવી મેટર છે. અને જે કાંઈ છે સામાસામી મનદુખો, એનું બેઠીને સમાધાન થશે. અને પૂજ્ય મોરારી બાપુ જેવા સંત આમાં આ વિસ્તારમાં છે, આ બંને લોકોના સંપર્કમાં પણ છે, એટલે એનો વચલો રસ્તો આવનાર સમયમાં ચોક્કસ નીકળશે.